સમગ્ર ગુજરાતમાં ભૂમાફિયાઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે, જ્યારે પાટણમાં પણ ભૂમાફિયાનો ત્રાસ સામે આવ્યો છે. સિદ્ધપુર તાલુકાનું આ નેદરા ગામ છે, જ્યાં તમને દેખાય છે આ સરસ્વતી નદી છે, જ્યાં એક લીઝ આપેલી છે સરકાર દ્વારા. જે લીઝની ખોદકામની પરવાનગી છે તે 3 મીટર હોય છે, પણ લીઝ ધારકો દ્વારા આ ખોદકામને 9થી 11 મીટર સુધી ખોદી કાઢ્યો છે, જેના કારણે નેદરા ગામના લોકો રોષે ભરાયા છે. વાત 1973ની કરીએ તો આ ગામના અંદર ભારે પૂર આવ્યો હતો, જેના કારણે કેટલું મોટું નુકસાન થયું હતું. તો ફરી આ દ્રશ્ય ના સર્જાય તેના કારણે લોકો સામે આવ્યા છે. અમારી સાથે ગામના લોકો છે. કાકા, શું નામ તમારું?
મારું નામ ઇસ્માઇલભાઈ સુલેમાન ખોરજિયા.
શું પરિસ્થિતિ આજે, શાના માટે તમે વિરોધ કરી રહ્યા છો?
આ અમારા ગામની બાજુ નદી સરસ્વતી વહે છે અને એ 1973માં અમારે પૂર આવ્યું હતું કે અમારે આખું ગામ હરિજન ખાલી કરીને જતા રહ્યા હતા. પરિસ્થિતિ બહુ ખરાબ હતી, આખું ગામ ભય સંકટમાં હતું. અને હાલ આ લોકોને જે લીજ પર જમીન આ ખોદકામ આલ્યું છે સરકારે, એ લગભગ 3 ગણું વધારે ખોદકામ કરી નાખ્યું છે જે નિયમ પ્રમાણે હતું. એટલે આ લોકોને અમે કહેવા ગયા તો આ લોકો જવાબ ઊંધો આલતા હતા. એટલે પછી અમે લોકો એમને અટકાયા અને સરકારમાં રજૂઆતો કરી, 3 જગ્યા 4 જગ્યા પર રજૂ કરી અને આને પછી તપાસ અમે એમ કહીએ છીએ કે હવે આના પર સખ્ત પગલાં લેવામાં આવે એ અમારી ગામજનોની અરજ છે.
બિલકુલ, હજુ સુધી કોઈ પગલાં નથી લેવાયા. બીજા કાકા, શું કાકા તમારું?
મારું નામ અબ્બાસભાઈ રાજીની.
જે લીઝને લઈને જે વિરોધ થઈ રહ્યો છે, શું છે સમગ્ર મામલો? તમારી દ્રષ્ટિએ શું નુકસાન થઈ શકે ગામને?
આખું ગામ, નેદરા ગામ પૂરું ખલાસ થઈ જાય સાહેબ. 1973ના અંદર આવેલું 350 550 વીઘા જમીન થઈ અમારી, બરાબર છે. એના પછી ગામના અંદર પાણી એટલું બધું પૂરું ગામ આખું ખાલી થઈ ગયું હતું. અત્યારે ખનન 3 મીટરની બદલી 23 મીટર ગણો તોય આખું ખોદી નાખ્યું છે બધું. આવે નદી આવે તો સીધી જ અમારા ગામમાં આવી જાય સીધી ડાયરેક્ટ. એના માટે અમે આ કે સરકાર પગલાં લે અને આ ખનન બંધ કરાવડાવે.
બિલકુલ, કહી શકાય. શું નામ તમારું?
જોશી હર્ષ સુનિલભાઈ.
હર્ષભાઈ, આજે તમામ લોકો વિરોધ કરી રહ્યા છે, સરકારને શું રજૂઆત કરાઈ, શું પગલાં લેવાય છે સરકાર તરફથી અત્યાર સુધીમાં?
સરકાર તરફથી એક મહિનો થયો અરજી કરે પણ કોઈ પગલાં લેવાયા નતા. કાલે અધિકારી આવ્યા હતા, પંચનામું કરીને ગયા છે. પણ મારું એવું કહેવું છે કે પંચનામું હજુ સુધી મને સરકારની જે કાર્યવાહી છે એના પર હું સંતોષ છું નહીં. કેમ કે જે 3 મીટરની ખોદવાની પરમિશન હોય છે એના જગ્યાએ 9 મીટર, 10 મીટર અને 11 મીટર ખોદવાનું થયું છે તો પણ કોઈ કાર્યવાહી થઈ નથી. હજુ પણ જોવા મળે તો મશીન બી ચાલુ છે, અંદર ખોદકામ બી ચાલુ હોય છે, તો કેમ સરકાર કંઈ કરી નહીં? આમ દંડ બી કંઈ નહીં, કોઈ પેલું એ નહીં થતું, તો કાર્યવાહી કેમ થતી નહીં? હું મારે સરકારને રિક્વેસ્ટ કરું છું કે તાત્કાલિક રીતે આજે ખનન માફિયા ઉપર કાર્યવાહી કરવામાં આવે. જો કાર્યવાહી નહીં થાય ગામમાં ભવિષ્યમાં જે પૂર આવશે એ દિવસે અમારું ગામ તણી જશે અને જવાબદારી કોણ લેશે?
બિલકુલ, તો ગામના લોકો જે છે એ ભય ઓથા હેઠળ છે, કારણ કે જે પરિસ્થિતિ 1973માં આ લોકો જોઈ છે તેનો ડર હજી પણ યથાવત છે. અન્ય કાકા અમારી સાથે, શું નામ તમારું?
મારું નામ ગુલામ રસુલભાઈ ઇબ્રાહિમ ફરોજીયા મારું નામ છે. અને જે 1972-73માં એ વખત મારી 25 વર્ષની ઉંમર હતી અને એ વખત અમારું ગામ જે હિજરત કરીને ગયું હતું અને ઘરોના અંદરથી ઘર વાખડી લઈને બહાર નીકળી ગયા હતા. એ વખતમાં સરકારે હરિજન અમારા ગામના તો 200-250 ઘર હતો, એમને તો બીજી જમીન આલી અને વસાહત કરાવી નાખી હતી. પણ અમે લોકો તો અહીં ત્યાં ત્યાં છીએ, પણ એ ડર હજી સુધી અમને સતાવે છે. અને આ ખનીજ જે કર્યું છે ને એ 150-200 ફૂટ ઊંડી ખાડા જે કર્યા છે, નીતિ નિયમો ના કર્યા છે. અને કહેવા જઈએ છે એ લોકોને તો હોમાં ખડાઈ જ હોય છે. સરકાર ઓભળતી નહીં. સરકારને રજૂઆત કરી છતાં પણ કોઈ વાત કોઈ પગલાં લેતું નહીં. આટલું મોટું ખનીજ ઉપડી ગયું અને બાજુમાં આ ખેડૂત જમ્યું છે, આ બધી ખેડૂત જમ્યું છે, માલિકની જમ્યું છે. જે વખત પાણી આવશે એ વખત આ એ ખલાસ થઈ જાય, અમારા બોર ખલાસ થઈ જાય, અમારા કૂવા ખલાસ થઈ જાય અને અમારું ગોમ ખતરામાં ઊભું થઈ જાય. જો ખોટું ખોટું આ પ્રમાણે આવ્યું હે તો ગોમની શું દશા થાય એ તો માલિક જાણે છે. તો વાત આ બંધ કરાવે સરકાર એવી અમારી વિનંતી છે. અને જો આ ના થાય તો અમે પછી વાત ભૂખ હડતાલ ઉપર કલેક્ટર કચેરીમાં બેસવા તૈયાર છીએ.
બિલકુલ, ભૂખ હડતાલની ચીમકી આપી રહ્યા છે. અમારી સાથે બીજા પણ શખ્સ છે. કાકા, ગામની પરિસ્થિતિ બહુ વિકટવાળી છે, કારણ કે જે ખોદકામ થયું છે એ 3 મીટરની જગ્યાએ 9થી 11 મીટર સુધી ખોદકામ થયું છે. તંત્રના અધિકારીઓ પણ આવી ગયા, છતાંય તમને એવું લાગે છે કાર્યવાહી નથી થઈ રહી, તો તંત્રને શું કહેશો તમે?
તંત્ર હજી જલ્દીથી ઉઠી અને જાગૃત બને અને એના માટે જલ્દીથી ઓક્સિજન કરી પગલો ભરે, નહીં તો આ પાણી સીધું આ જે ખોદકામ અંદર થઈ ગયું છે, જે ડીપ અંદર છે, એ સીધે સીધું ગામના અંદર જ જાય એવી શક્યતા છે. એના માટે ફેરથી અમારે એક વખતનું 73મું ખાલી થઈ ગયું હતું, ફેરથી ગામને ખાલી કરી અને ફેર જવું પડશે તો પછી ઘર બનાવવા માટે પૈસાની વસ્તી ક્યાંથી લાવશે? અને એના માટે બીજે ઘર લગાવવા માટે જગ્યા પણ નહીં અત્યારે. એના માટે અમારી એક નમ્ર વિનંતી છે કે અમારે કોઈ ઉપવાસ ના કરવો પડે, એના માટે જલ્દીથી સરકારી કર્મચારી જે બી છે એનો પગલો જલ્દીથી ભરી કાઢે.
બિલકુલ, તમે જોઈ શકો છો કે જે ગ્રામજનોનો વિરોધ છે તો ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારીઓ આના પર પગલાં કેમ નથી લેતા તેના પર સવાલો ઉઠી રહ્યા છે. જે અધિકારીઓની જે ઉદાસીનતા છે તે કેમ સમયસર એ કામ નથી કરતી, કારણ કે એક મહિનાથી ઉપર થઈ ગયું નેદરા ગામના લોકો દ્વારા અધિકારીઓને જાણ કરીને છતાંય પણ કોઈ કાર્યવાહી કેમ નહીં? કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, Gujarat Tak, પાટણ.